હેલો એવરીવન, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સો પહેલાં તો બધાને સોરી, કેટલા દિવસ પછી હું આ વ્લોગ છે એ શૂટ કરું છું, because હમણાં હું હાલમાં બહુ બધી બિઝી છું અને શું કામ બિઝી છું એ હું તમને નહીં કહી શકું, એ ડિક્લેર નહીં કરી શકું, એટલા માટે સોરી. બટ હા, થોડા દિવસો પછી હું ડિક્લેર કરીશ કે શું કામ હું એટલી બિઝી છું અને શું કામ છે મારે. તમને કોઈને ખબર હોય તો તમે ગેસ કરી શકો છો. બટ અત્યારે થોડા ઘણા કામમાં હતી એટલે હું વિડીયો શૂટ ના કરતી હતી અને વ્લોગ છે એ શૂટ કરવાનો ટાઈમ ના મળતો હતો. તો આજે તો જો પાર્લરમાં બહુ બિઝી હતી આખો દિવસ, તો આજે છે એ મેં તોય ટાઈમ કાઢીને વિડીયો છે એ શૂટ કરી લીધો છે. અને હા, અત્યારે જો મેરેજ સિઝન તો છે જ, તો અમે વિચાર્યું કે કંઈક અમે ઓફર કાઢીએ એમ. તો અમે કાઢી છે ચણિયાચોલીમાં ઓફર તમારા માટે. તો ચણિયાચોલીમાં શું ઓફર છે એ જાણવા માટે તમે આગળ બ્લોગ જોજો અને બ્લોગમાં બની રહેજો. ચાલો, તો બની રહેજો અમારા બ્લોગમાં. આજે શું શું કામ કર્યું અમે એ બધું હું તમને આ બ્લોગમાં બતાવીશ. અત્યારે જો અમારે ચાલશે પરમનન્ટ સ્ટ્રેટ અને મમ્મી ચેક કરે છે કે થઈ ગયા છે કે નહીં. તો I think તો હવે થઈ ગયા છે જો આ. અને હવે બસ હેર વોશ કરશે અને પાછું અમે કરશું એની આગળની પ્રોસેસ. પરમનન્ટ સ્ટ્રેટ થઈ જાય પૂરેપૂરું પછી હું એનું રિઝલ્ટ તમને બતાવીશ. તમારે કોઈને કરવું હોય તો આવજો, અમારે અહીં રિઝનેબલ પ્રાઇસમાં જ અમે કરી દઈએ છીએ. તો જેમ મેં તમને કીધું હતું એ પ્રમાણે ચણિયાચોળીમાં અમે ઓફર રાખી છે. તો શું ઓફર રાખી છે એ હું તમને કહું. દસ ફેબ્રુઆરી સુધીમાં જો તમે બુક કરાવશો તો જે એટલા અમે અત્યારે બતાવીએ છીએ એ બધા જ ચણિયાચોળી અમે પાંચસો રૂપિયામાં જ આપવાના છે. ખાલી પાંચસો રૂપિયામાં અમે ચણિયાચોળી ભાડે આપશું, આમાંથી કોઈ પણ જોતા હોય એ. પણ આ ઓફર છે એ ખાલી દસ ફેબ્રુઆરી સુધી વેલિડ છે, તો વહેલા તે પહેલાં આવી અને બુક કરાવી દેજો. તો દસ ફેબ્રુઆરી પછી આવશો તો બધાના રેન્ટ છે એ અલગ અલગ હશે. આઠસોવાળા છે, હજારવાળા છે, એ તમે ઓફરમાં લાભ લેશો તો એ બધાય તમને પાંચસોમાં મળી જશે. તો જો પહેલાં તમે તમને બતાવ્યા જ હતા, પણ પાછી એક વખત તમે નજર નાખી લ્યો આ બધા ચણિયાચોળી ઉપર, તો તમને પાછું ખ્યાલ આવી જાય કે કયા કયા ચણિયાચોળી છે એ. હેલો એવરીવન, તો હાલો બધા નાસ્તો કરવા માટે. આજે સવારને પાર્લરમાં જ છું, કેમ કે સવારના એટલા બધા હતા ક્લાયન્ટ અમારે રેડી થવાવાળા હતા. સ્કૂલે ગયા પહેલાં તો સ્કૂલેથી આવી દોઢ વાગ્યા પછી મેં ત્રણ જણાને રેડી કર્યા. રેડી કરી અને પછી ઇન્સ્ટન્ટ અમને કોલ આવ્યો કે હા, પરમનન્ટ સ્ટ્રેટ કરવાનું છે, તો બસ એ કરવા બેસી ગયા અત્યારે. અને ભૂખ લાગી તો હું નાસ્તો કરું છું. અને હવે છે આઈને I think અમારે દસ તો વાગી જ જશે, પછી જશું ઘરે અને જમવાનું પછી કરશું. સો ફાઇનલી હવે હેર વોશનો ટાઈમ થઈ ગયો છે, તો બસ વાળ ચેક કરી લીધા મમ્મી, એટલે હવે હેર વોશ કરાવે છે. ઓયમાં મને ઉડાય.
અને અહીંયા જો દ્રષ્ટિને મન બે નાસ્તો લઈને આવ્યા. રોજ એટલા પૈસા વાપરે છે જેટલા તો એ કમાતાય નહીં હોય. એની મમ્મી અહીંયા બિઝનેસ કરવા આવે છે,
બહુ ખોટું બોલે, બહુ ખોટું બોલે, બહુ.
પણ એની કરતાં વધારે તો વાપરી નાખ્યા બે છોકરા.
આ મારા એકલા હાટું નથી, બધાય હાટું. હા, ખોટું બોલે. હા હા, ખોટું બહુ બોલે.
હાલો, હવે કાઢીને મને આપો જલ્દી.
હા, આમાં તૈયાર તમારા.
અત્યારે હું કરું છું મારા નેલ્સ, because કાલે મારે એવું નાનું એવું કંઈક ફંક્શન છે જે તમને આગલા બ્લોગમાં ખબર પડી જશે. તો એના માટે મારે નેલ્સ કરવાના છે. નેલ્સ છે મેં ક્યારના નથી કર્યા, તો મને મમ્મીએ કીધું કે તું કરી લે, તો ચાલ આપણે કરીએ. હજી ખબર નથી કેવા કરું એ, હું કરી લેશે એટલે તમને બતાવીશ.
કે પાંચસો સેકલ, ચારસો સેકલ એટલે દસ હજાર રૂપિયો થયો આપણે.
તો કેમ છો તમે બધાય? તમે કમેન્ટ કરજો, કેમ કે કેટલા દિવસથી મેં બ્લોગ નથી મૂક્યો. તો હું તો સારી જ છું, મજામાં જ છું. એવું નથી કે તબિયત સારી ના હતી, તબિયત એ સારી જ હતી, પણ હું થોડીક બિઝી હતી. તમે બધા કેમ છો? તબિયત કેવી છે? તમે કોમેન્ટ કરજો. I hope કે બધા સારા જ હશો. તો હું જો મારું નેલ કરું છું અને નેલ્સ કરતાં કરતાં તમારી સાથે વાતો કરું છું. તો કાલે શું છે, કહેવા માટે હું નેલ્સ કરું છું, શું ફંક્શન છે એ તમે ગેસ કરી અને કમેન્ટ કરજો. તો ફાઇનલી મારા નેલ્સ થઈ ગયા છે રેડી.
હું તો શાંતિમાં જ હોય.
અને અહીંયા સ્ટ્રેટનિંગનું કામ ચાલુ છે, તો આ સ્ટ્રેટનિંગ પૂરું થઈ જાય એટલે હું તમને રિઝલ્ટ બતાવીશ.
એ ક્રીમ વાળું કાંઈ.
અત્યારે મેં છે ને જો આ ચણિયાચોળી ટ્રાય કર્યું છે, કેવું લાગે છે તમે બધા કમેન્ટ કરજો.
બસ જ્યાં ચણિયા ચોલી અત્યારે અમે છે ને બેઠા બેઠા હું ટ્રાય કરતી હતી જસ્ટ ટાઈમ પાસ કરવા માટે. તો કેવું લાગે છે તમે કમેન્ટ કરતું, કેમ કે ઘણીવાર જોઈને ખબર ના પડે પણ પહેરીને જ ખબર પડે, એટલા માટે મેં તમને પહેરીને બતાવ્યું. તો ફાઇનલી સ્ટ્રેટનિંગ થઈ ગયું છે પૂરું અને આ છે અમારું પરમનન્ટ સ્ટ્રેટનું રિઝલ્ટ. તો તમે જોઈ શકો છો, બિફોરના વાળ છે એ મેં તમને બતાવતા ભૂલી ગઈ હતી, બટ આ આફ્ટરના વાળ છે તો રિઝલ્ટ છે એ આવું આવ્યું છે. તો તમે કમેન્ટ કરજો અને જો તમારે પણ કરાવવાના હોય તો અવશ્ય અમારે ત્યાં એક વખત મુલાકાત લેજો. ચાલો, તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.